દીવ જિલ્લાના માછીમારો દ્વારા ગેરકાયદેસર ચાલતી બોયા ફિશિંગને અટકાવવા માટે દીવ કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ કલેક્ટર ઓફિસ ખાતે આજે દીવ જિલ્લાના માછીમારો તથા માછીમાર કલ્યાણ મંડળ એસોસિએશન, શિવસાગર સપ્લાયર એસોસિએશન દ્વારા દીવ કલેક્ટરને બોયા ફિશિંગ અટકાવવા આવેદનપત્ર આપી રજૂઆત કરી. તેઓએ દીવ કલેક્ટર ભાનુપ્રભાને જણાવ્યું હતું કે દીવ નજીક આવેલ નવા બંદર રાજપરાના અમુક લોકો લોખંડના પાઇપ નાખી અને બોયા ફિશિંગ તથા નાની માછલીઓને મારે છે, જે ગેરકાયદેસર છે. આ બાબતની રજૂઆત પણ અમે વારંવાર કરી છે. બોયા ફિશિંગથી સૌરાષ્ટ્ર તથા દીવના માછીમારોને ભારે નુકસાન વેઠવું પડી રહ્યું છે, તો ગેરકાયદેસર ફિશિંગને અટકાવવા તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે. આ બાબતે દીવ કલેક્ટર ભાનુપ્રભાએ તેઓને આશ્વાસન આપ્યું હતું.
મારું નામ રસિકલાલ રણમત બારિયા. હું મચ્છીમાર કલ્યાણ મંડળના કાર્યકર્તા છું. અમારા પ્રમુખ કાંતિભાઈ છે અને આ આવેદનપત્ર અમે મેડમને એક આપ્યું છે કે જે ફિક્સ બોયા નાખે છે, જે જે નવા બંદર, રાજપરા, જાફરાબાદ ને જે અમુક બોટવાળા છે તે આગળ આવી અને જે અત્યારે કોડીનારની ઉપર સુધી નાખી ગયા છે, એટલે અમારે જે નાની નાની પીનારીવાળા, હોડીવાળા છે એનો ધંધો તદ્દન ખતમ થઈ ગયો છે. આઠ મહિના સુધી એ લોકો આ ફિક્સ બોયા નાખે એટલે એ પોતાની ઘરની જમીન કરે છે. આજે માછીમારને કોઈ કોઈ ધંધો જરાય નથી, બેરોજગાર જેવી હાલત થઈ ગઈ છે. કોઈ જઈ શકતું નથી, કેમ કે સમુદ્રની અંદરમાં એ લોકોએ જગા જ રાખીને આખો એરિયો જાફરાબાદથી લઈ અને કોડીનાર સુધીનો પૂરો એરિયો એક કબજે કરી લીધો, જે ગેરકાનૂની છે. જે ફિક્સ બોયા નાખી, પાઇપ નાખી, ફિક્સ બોયા નાખીને એ પ્લોટ વગેરે પાડીને એ લોકો બેઠી ગયા છે. ત્યાં કોઈને બીજાને કોઈને કંઈ જવા બી દેતા નથી. કોઈ મચ્છી અમારી જાળી લઈને જાય છે તો તે કરંટના હિસાબે એમાં ભરાઈ જાય છે અને અમારું ભારી નુકસાન થાય છે. કેટલી વાર રજૂઆતો બી અમે કરી ચૂક્યા છે. પ્રશાસન સાહેબને બી અમે લોકો આની રજૂઆત કરેલી છે, પણ હજી કંઈ કંઈ નિર્ણય આવ્યો નથી. અમે હવે હવે માછીમાર અમારા બહુ થાકી ગયા છે. આમાં આમાં અમે લોકો જાય અહીંયા ઘર્ષણ જેવું બી વાતાવરણ ઊભું થાય છે. ઘણી વખત અમારી જાળીઓ વી વી પછી એક એક દિવસની બસો બસો ત્રણસો ત્રણસો જાળીઓ ઉડી જાય છે અમારા માછીમારને, અને હજારો માછીમાર બેરોજગાર થઈ ગયા છે. આજે એના ઉપર અમે મેડમને રિક્વેસ્ટ કરી છે, મેડમ કે હું એના ઉપર નજર રાખી અને હું ફરી પાછું આને આગળ ઢપલાવીને પેલું કામ કરીશું.
મારું નામ ઉમેશભાઈ લાખા બામણિયા, શિવસાગર એસોસિએશનના પ્રમુખ છું. આજ રોજ તારીખ પચીસ નવ બે હજાર ચોવીસના અમે કલેક્ટર મેડમને આવેદનપત્ર આપેલું છે. જે ફિક્સ બોયા એટલે કે કાબા ફિશિંગ કરે છે એના વિરુદ્ધમાં અમે આવેદનપત્ર આપેલ છે. કલેક્ટર મેડમે આશ્વાસન આપેલું છે કે આગળની કાર્યવાહી, અત્યારે મારું ટ્રાન્સફર થવાનું છે, તો આગળની કાર્યવાહી જે તે કોઈ નવા કલેક્ટર આવશે તે કરશે અને અમે આગળ સુધી જાણ કરશું. અમારી માંગણી એવી છે કે દીવ વિસ્તારમાં કોઈ પણ કાબા ફિશિંગ કરતું નથી અને નવા બંદર, રાજપર અને જાફરાબાદના કાબા ફિશિંગવાળા દીવના વિસ્તારમાં આવી, વણાકબારાની સામે આવી અને કાબા ફિશિંગનો ધંધો કરે છે, જે અનલીગલ છે, સરકાર તરફથી જે બેન છે. જે કાબા ફિશિંગ એટલે કે પાઇપ, એ પાઇપ લોખંડના હોય છે, વીસ વીસ પચીસ પચીસ ફૂટના, એ પાણીમાં ઉતારવામાં આવે છે અને એની સાથે દોરડા બાંધવામાં આવે છે અને એ ફિક્સ આજીવન રાખે છે અને વારંવાર એ લોકો એકબીજાની બોટવાળાની જગ્યા લેવેચ પણ કરે છે. એટલે દરિયામાં કોઈના પ્લોટ બનાવેલા નથી, સરકારે કોઈને પ્લોટ આપેલા નથી, તો આ લોકો એકદમ બિલકુલ અનલીગલ ધંધો કરે છે અને નાની નાની માછી માછલીઓ મારે છે, જેવો કે જવલો, જે કે મચ્છીનો ખોરાક હોય છે, અને આવી નાની માછી મારવાથી બીજે મચ્છીના ઉત્પાદનમાં પણ ઘટાડો થાય છે. એટલે ફિશરમેન આગળ જતાં પણ બે બેદરકાર થઈ જાય એમ શકે છે. એના આના કારણે અમારી માંગણી છે કે આ ફિક્સ બોયા કાબા ફિશિંગ સદંતર બંધ કરવામાં આવે. આ રાક્ષસી ફિશિંગ કહેવામાં આવે છે આને, એટલે આ સદંતર બંધ થાય એવી અમારી માંગણી છે.